Krishna. Gujarati ઘરેલુંમાં આજે હું બનાવવાની છું પનીર ટીક્કા. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સામગ્રી છે, એના માટે આ બધી સામગ્રી લઈ લીધી જ છે મેં. હવે બનાવીશું પનીર ટીક્કા. હવે એક બાઉલમાં મેં એમાં દહીં લીધું છે. સારું 30થી 40 મિનિટ બાંધીને મૂકીશું. એમાં નાખ્યા છે હળદર, ધાણા જીરું પાવડર, મરી પાવડર, ગરમ મસાલો, શેકેલા જીરાનો પાવડર, મરીનો પાવડર, એમાં સિંધવ મીઠું, ગરમ મસાલો નાખ્યો છે. પછી એક ગ્રીન મરચું, આદુનો ટુકડો, 2થી 3 લસણના એને કૂટી નાખીશું. હવે કરીશું ગેસ ચાલુ. એની પર મેં કઢાઈ મૂકી દીધી છે. એમાં નાખી છે મેં વલિયારી, થોડી કસ્તુરી મેથી નાખીશું. એનો ટેસ્ટ થોડો સારો લાગે છે એટલે મેં સાતળી નાખ્યું છે. આ રીતે સાતળી દઈશું આપણે. એમાં લીલું મરચું ને એનું એ નાખીશું, એને કાઢી લઈશું. આ એને કૂટી લઈશું સારું. એને બી અંદર નાખી દીધું છે. એક કઢાઈમાં થોડું તેલ નાખીશું. એમાં મેં ચણાનો લોટ 2 ચમચી નાખી છે. એને હલાવી દઈશું સારી રીતે. એમાં થોડું બી 1 ચમચ જેવું તેલ નાખ્યું છે ફરી. બસ આ રીતે હલાવી દેવાનું છે એને. હવે 1 ચમચી ભરીને લાલ મરચી નાખી દીધું છે એમાં મેં. બસ આ રીતે હલાવી દઈશું. હવે એને બી અંદર નાખી દઈશું. બસ એને આ રીતે નાખીને એના બી હલાવી દઈશું આપણે. સારું એવું મિક્સ કરી દઈશું. મિક્સ કરી નાખ્યું છે મેં. બસ આ રીતે કરી દેવાનું છે. બસ આ રીતે થઈ ગયું છે સારું એવું મિક્સ. પનીર ટીક્કા બી આપણે હોટલ ટાઈપ જ લાગશે આ રીતે કરીશું એટલે. નહીં ઓવન નહીં કંઈ, ગેસ પર જ કરવાનું છે. થોડો કલર નાખ્યો છે મેં, કલર આવે એટલે.
એમાં લઈશું આપણે ડુંગળી, એક કેપ્સિકમ અડધું, એના બી ચોસલા પાડ્યા છે. ટામેટું એક લીધું છે, એને ગોળ ગોળ કાપી દીધું છે, ગોળ નહીં રાઉન્ડ. બસ આ રીતે હલાવી દઈશું એને. થઈ ગયું છે એવું સારું મિક્સ. એટલે આપણે પાછળથી એને પનીર નાખવાનું છે, શું કે કારણ કે તૂટી જાય છે એટલે મેં પાછળથી નાખ્યું છે. બસ આ રીતે મિક્સ કરી દઈશું. થઈ ગયું છે આપણું મિક્સ. આ રીતે આમ લગાવવાનું છે પનીર પર મસાલો. થોડા મેં કોયલા મૂક્યા છે એના અંદરથી. બસ આ રીતે વાટકીમાં કાઢીને ઉપર થોડું ઘી નાખીને એની અંદર બાઉલ મૂકીને વાટકી મૂકીને આ રીતે ઘી નાખીને ચમચી ઉપરથી ઢાંકી દઈશું. આ બી પાણીમાં મૂકી દેવાની છે એટલે બળી ના જાય. બસ આ રીતે પનીર ધીરેથી મૂકવાનું છે એટલે તૂટે નહીં એ રીતના હલકા હાથે. કેપ્સિકમ બી, ડુંગળી, પનીર એ રીતે ધીરે ધીરે એને કરી દઈશું. બસ આ રીતે કરી દેવાનું. થઈ ગયું છે આપણું. એક થઈ ગયું, બીજું લઈશું, એને બી આ રીતે કરી દઈશું. કેપ્સિકમ નખાઈ દઈશું, ડુંગળી છે. બસ આ બીજું બી તૈયાર થઈ ગયું છે આપણું. આ રીતે જ તૈયાર થઈ ગયા છે આપણા. બસ હવે શેકી લઈશું એને. એક કઢાઈમાં તેલ નાખ્યું છે મેં. બસ એ રીતે સારું એવું તેલ નાખી મૂકી દેવાનું છે અને ફ્રાય કરીશું થોડું. બસ આ રીતે મૂકી દઈશું. થોડું છે અલગથી મૂકવાનું, અલગ અલગ ચોપ ચીપકી ના જાય. બસ આ રીતે ઉલટાઈ દઈશું હવે. સારું એવું થઈ ગયું છે આપણું.
થઈ આ રીતે થોડુંક ગેસના આંચ ઉપર આ રીતે શેકી લઈશું થોડું, તો એનો કલર બી સારો લાગે થોડો. થઈ ગયું છે, તૈયાર છે આપણા પનીર ટીક્કા.